દરિયાઈ શહેર માંડવીમાં લોહાણા બોર્ડિંગ મધ્યે જલારામની શુલ્ક સેવા સમિતિ દ્વારા સાંજના સમયે વૃદ્ધોને અને અસહાય લોકોને ખીચડી કઢી ટિફિન મારફતે તેઓના ઘર સુધી પહોંચાડાય છે. જ્યાં અન્નનો ટુકડો ત્યાં હરિ ઢુકડો, જલારામ બાપાની આ પંક્તિને માંડવીના હસમુખભાઈ ઠક્કરે સાર્થક કરી છે. ગુજરાત વિદ્યુત બોર્ડમાંથી રિટાયર્ડ થઈ અને માનવસેવાના કાર્યમાં હસમુખભાઈ વ્યસ્ત થયા છે, ત્યારે લોહાણા બોર્ડિંગ ખાતે તેઓ દાતાઓના સહયોગથી માંડવી શહેર અને આજુબાજુના વિસ્તારમાં રહેતા વૃદ્ધો અને અસહાયના ઘરે ભોજન પહોંચાડવાનું ઉમદા કાર્ય કરી રહ્યા છે.
હસમુખ પ્રેમજી ઠક્કર. આમ જોઈએ તો મેં બેતાલીસ વર્ષ જેટલી પીજીવીસીએલમાં સર્વિસ કરી અને ત્રીસ એક ચોવીસના રોજ હું જીઈબીમાંથી રિટાયર થયો. ત્યારબાદ એનાથી આગળ હું જ્યારે એક માસ રજામાં હતો ત્યારે વિચાર આવતો હતો કે સમય પસાર આપણે નિવૃત્તિનો કેમ કરવો. ત્યારે મારા મિત્ર વર્તુળની સાથે બેસી અને ચર્ચા કરી તો એમણે કીધું, અમે હસમુખ તારી સાથે જ છીએ, કોઈ પણ બેફિકર વગર તું આ પ્રવૃત્તિ જીવદયાની ચાલુ કર. અને આજની સુધી તે લોકો મારી સાથે જ રહ્યા છે. છ પાંચ છ ત્રણના છ બેના મારો પરિવારે એક શુભેચ્છા સમારંભ યોજ્યો હતો. જે શુભેચ્છા સમારંભમાં મારા પીજીવીસીએલના અધિકારી અને મારા જ્ઞાતિના શ્રેષ્ઠીઓ હરીશભાઈ ગણાત્રા, શાંતિલાલભાઈ ગણાત્રા તેમજ M B C chairman, vice chairman Hiteshbhai Ata, Jitubhai Bavar Jigna કેટર્સવાળા બધે ચીફ ગેસ્ટ તરીકે મારા શુભેચ્છા સમારંભમાં પધારે. ત્યારે જાગૃત સેવાભાવી દીપેશ શાસ્ત્રીએ જે મારી અંદરની ઈચ્છા હતી તે રજૂ કરી, જેના અનુસંધાને પાંચ ત્રણના રોજ પરમ પૂજ્ય સંત શિરોમણી જલારામ બાપાની એકસો ચોત્રીસમી નિર્વાણ તિથિ હતી, ત્યારથી અમે આ સેવા યજ્ઞ ચાલુ કરેલ છે. આ સેવા યજ્ઞમાં મારા જે શુભેચ્છા સમારંભ હતો ત્યારે જ બોર્ડિંગના પ્રમુખ અને ટ્રસ્ટી શ્રી હરીશભાઈ ગણાત્રા અને શ્રી શાંતિલાલભાઈ ગણાત્રાએ બોર્ડિંગમાં એ સ્થળનો ઉપયોગ કરવા માટેની મંજૂરી આપી અને અમારા કાર્યને આગળ ધપાવેલ. સ્ટાર્ટિંગમાં ખીચડી અને કઢી બનાવેલ છે અને જ્યારે એની વચ્ચે પવિત્ર તહેવારો મહાશિવરાત્રિ અને રામનવમી જેવા આવ્યા ત્યારે દરેક ટિફિનમાં ફરાળી સાઉ, સાથે ફરાળી કઢી અને ગુલાબજાંબુ અને પેડાનું વિતરણ અમે કરેલ છે. આમ તો હું જ્યારે પીજીવીસીએલમાં નોકરી કરતો હતો ને ત્યારે મારું વર્ક રીડિંગનું હતું, તો એ રીડિંગમાં મારે ઘરોઘર ફરવાનું હોય. એના ઉપરથી જ્યારે અમુક જણાની પરિસ્થિતિ જોઈ કે મોટી ઉંમરના, જૈફ ઉંમરના હોય અને બપોરની રસોઈ કરતા હોય, કારણ કે કીધેલું છે ને દિવસથી સિંહ છે, ત્યારે ખપે તેમ આડોશી પાડોશી પાસેથી વ્યવસ્થા કરી લેતા હોય છે. જ્યારે સાંજનો સમય એવો હોય છે કે એમને રસોઈ બનાવવામાં એક તકલીફ પડતી હોય, અથવા તો બપોરના કોઈ આપી ગયું હોય એમાંથી બે રોટલી બચાવી અને રાતના ચાય બનાવી અને બે રોટલી ઠંડી ખાઈ અને પોતાની રાત ગુજારતા હોય છે. એવી પરિસ્થિતિઓ મેં નજરે નિહાળી છે. ત્યારથી મને એક અંદરથી સંકલ્પ હતો કે ભાઈ આપણે રિટાયર થઈ અને આ પ્રવૃત્તિ કરીએ તો સારું રહેશે. અને મને મારા મિત્રો, સ્નેહીઓ, સંબંધીઓ, મારા બોર્ડિંગના ટ્રસ્ટીગણો એમનો સંપૂર્ણ સહકાર મળ્યો છે અને એનાથી હજી પણ અમારી પાસે છ મહિના ચાલે એટલું ભંડોળ અને અનાજ અત્યારે પણ ઉપલબ્ધ છે. એટલો બહુ બહોળો સહકાર અમને મળ્યો છે. આપણા માધ્યમથી હું એક વસ્તુ કહેવા માંગુ છું કે જો આ સમાચાર સાંભળી અને જો તમારી આડોશ પાડોશમાં કોઈ પણ એવી વ્યક્તિ હોય તો અમારા માનનીય શ્રી હિતેશભાઈ આથાની દુકાને જાણ કરશો તો એમને બીજા જ દિવસથી અમે ટિફિન સેવા શરૂ કરી આપશું. અને અમારી આ સેવાને સો દિવસ પૂર્ણ થયા બાદ અમે એક દિવસ વઘારેલી ખીચડીને કઢી, ગુરુવારના બાજરાનો રોટલો ખીચડીને કઢી અને શનિવારના ખારી ભાત અને કઢી આપવાનું વિચારણા હેઠળ છે.
મારું નામ કિશોર મોહનલાલ ભટ્ટ. લોકોને છેવાડાના લોકો જે કોઈ પાસે માંગી નથી શકતા કે કોઈને પોતાનું દુઃખ નથી કહી શકતા, એવા લોકો સુધી પહોંચવાની જે નેમ છે એ ખરેખર બહુ જ સારી છે. મેં હસમુખભાઈને કીધું કે હું તમારી સાથે જ છું. હજી ઘણું બધું કરવાનું બાકી રહે છે, પણ એ ત્યાં સુધી પહોંચતા તો હજી વાર લાગશે, શરૂઆત જ છે અમારી તો. પણ આને વટવૃક્ષ બને એના માટે દરેક યુવાનો કે દરેક અમારી ઉંમરના પણ જો જોડાય તો ઘણું કામ સારું થઈ શકે.
આ પ્રવૃત્તિ કરવાથી મોટી ઉંમરના લોકોને બહુ ફાયદો છે અને સારી રીતે એ લોકો જમી શકે, રાત આખી એમને એવું થાય એના માટે આવું કરવું. બધા લોકો આવી પ્રવૃત્તિમાં, હું નિવૃત્ત થઈ અને આવી પ્રવૃત્તિમાં જોડાયેલો છું અને નગરજનો જે હોય એ પણ આવી સારી પ્રવૃત્તિમાં જોડાય એવી હું અપીલ કરું છું.
અત્યારે તમે અહીંયા શું શું સેવા આપી રહ્યા છો?
અમે અત્યારે ખીચડી અને કઢી બનાવીને આપીએ છીએ તૈયાર.